તેમ સો બધા મજામાં છો અત્યારે છે આજનો રવિવાર અને આજની તારીખ છે ત્રીસ છ બે હજાર ચોવીસ અને આગળ આપણે શાકભાજીની લાઈવ હરાજી બતાવવાના આપણે આપ લાઈવિજસી બતાવવા માટે અને બીજું એ કાલે છે પહેલી તારીખ તો કાલે શાકભાજીની હરાજી નહીં થાય એટલે કાલે મતલબ આ જ્યાં રજા હોય છે પહેલી તારીખે એટલે તો શાકભાજીની હરાજી આપણે ગમથી બતાવીશું તો કાલે આપણે શાકભાજી વિડીયો નહીં આવે એ અત્યારથી કહી દઉં છું ઘણા નગર પાસા કાલે કોમેન્ટમાં લખશે એટલે બીજું એ આજે ઘણી જગ્યાએ વરસાદ જેવો માહોલ હશે સવારથી મતલબ અડધી રાતથી મતલબ વરસાદ છે એટલે કે આપણે માહિતી સાચે વિડીયો જોવાનું પૂછતા નથી આગળ આપણે લાઈવરાજીમાં મેનનો રીંગણા શી બતાવવાના છીએ બીજું છે આપણે અમુક વસ્તુ લઈ લીધું છે દૂધી છે લસણ છે એવું જે વસ્તુ મળે છે આપણે બતાવી દઈએ છીએ લીંબુ છે પછી મરસા આવે છે અલગ અલગ ત્રણ પ્રકારના એ ઘણી વસ્તુ આપણે બતાવી છીએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાવીએ અને રોજ આપણે કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂરી છે તો એ પણ ભૂલતા નહીં તો અહીંયા આપણે આગળ આગળ હવે લાઈવરાજી બતાવીશું ના તમારું થઈ આ કેટરી આ માયા ના વાત થઈ લખાઈ દીધું મને બે કિલો ના હારી 82 80 ભાઈલો જ દેજો આ બે કિલો ઉભી જોગી OKAY those 경찰 Rolyon is <laughs> waiting, that is no query some device just flies from the bottom left. objection. piercing. I can't answer phone. I can't answer those. You can become.... I can't Background pare

હા પંજો રૂપિયા બાવીસ રૂપિયાના કિલો બાવીસ રૂપિયા ફોર પીસલ છું

બે જોયા છે આ પ્રમા છે રોજન હું છે વીસ રૂપિયા ના કિલો

વીસ રૂપિયા ના કિલો વીસ રૂપિયા

અઢાર રૂપિયા ના કિલો રૂપિયા બાર રૂપિયા ઓળાના રીંગણા

પચીસ રૂપિયા <preachers> <ugly £6> दस રૂપિયાના કિલો किलो Bueno, bien, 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 સાઠ રૂપ <laughs> <project> <Hadi>. <humility> <soundtrack> <ismus> <surk>

એકસો વીસ રૂપિયા આ શેડિયા મરસાના સિત્તેર રૂપિયા આ લસણ નો ભાવ છે બસો ને દસ રૂપિયા બસો ને દસ કિલ્લાનો ભાવ ટમેટાના ભાવમાં આજમાં તેથી કાલ કરતા અઠ્ઠાવન રૂપિયાના કિલો અઠ્ઠાવન રૂપિયા આ ટમેટાનો ભાવ છે અઠ્ઠાવન રૂપિયા અઠ્ઠાવન રૂપિયાના કિલો ટમેટા કાલ થોડી કેજી ટમેટા હાલો આજ આવી ગયું છે કિલો આદુ દોઢસો રૂપિયા સાઠ રૂપિયાના કિલો તુરિયા ના Jodi 3 ના કિલો ગરુડા

નવ વાંધો આવ્યું છે માર્કેટમાં શું ભાવ છે આનો એકસો દસ રૂપિયા નું કિલો એકસો દસ રૂપિયા નું કિલો આદુ આ રતાળુ છે એકસો રૂપિયા નું કિલો રતાળું ડુંગળી નો પચીસ થી લીન ત્રીસ રૂપિયા સુધીની કિલોનો ભાવ છે ડુંગળીનો ભાવ છે પચીસ થી લીન ત્રીસ